આ દેવાઈને ઈયન ટ્રેક્ટર ધક્કો મારો હોય તો મને હાડી જ હોય. આજ મારો ધક્કો મારવાનો છે એટલે મારે ઓઠા લીધી, પણ સો લેતા ઓઠા. આ મોટા ભાઈને હું કહી ગયો હતો કે આ બેટરી અમે કરાવો, પણ ઘેર ઉભા તો કે
લા ચીપીડા,
હલ્યા
લા જો છે
આ રો આમાં કાંઈ લ્યા.
ચમ અલ્યા કોળિયા ફળ બોલે છે?
ઓહો, આમ થઈ એટલે મારા મને કીધું દસો આવ્યો એટલે.
હા, અલ્યા અલ્યા કરે છે મેં કીધું.
ના ના, મેં કીધું મારા મને દસો લે, હું તો મોના વગર રૂ લ્યા હું.
હા, તે જ્યાં ગંડાળ
એટલે આ કંટાળો તમને ખબર નહીં રણુજા જ્યાંથી
રણુજા જેમ.
આ રણુજાથી હાલ પદુડા છે હર દવાર કરતા ત્યાંથી તો પગમાં તો થક્કર ભમ ભમ કરે છે અને મારે વાત થઈ ગયું છે, મને થક્કર આવી જાય હવે તો.
ઓ જેપી, મનીભાઈ હો ઉંદરડા ખાઈને પાટે બેઠા છે, ફરી ફરી કરે છે.
જો આમ થાય એવું મત કહો, અમે કદી ઉંદેડા કાઢા જ નહીં મારા મોટા ભાઈ બે નહીં.
ના ના, એ તો છે બરાબર છે. હવે હું શું કહું છું, છોટુ આવ્યો તો રમવા?
છોટુ હવે એટલે હું સરખી અમે કરતો હતો તાણે હીરો મને ભેગો થઈ ઓમ નીકળ્યો છે.
હા, કેમ ઓમ જો છે?
ઓવે ઓમ જો છે ઓમ કા.
તો એક કામ કરજે, લે હેડ મારા રંગાશ થોડો રીશે પડ્યો છે, મારા રંગાશ હેડ તું.
તમારા ફોન છે તો હાર હડો, મારા પાસે ફોન નહીં.
ના
હારે હું ના પાડી ફોન કરીને હાડો એ તો.
હા લે.
એટલે આમ થઈ પણ આ છોટું છે શું આમ કોત ખાઈ આમ
હા અલ્યા જેપી, અઠવાડિયાથી ભણવા નતો જાતો તો મારે બોલવું કે ના બોલવું?
બોલવું પડે આમ થઈ તો ભણવું પ્યાલું ભણ્યા એટલા આગળ આયા
હા હા, તો થોડું બોલે એમાં રીશે પડ્યા ભરા કો.
રીશે ના પડે ને. આપણો અત્યારના છોકરા રીશે પડે તો તરત અળું કઈ નાખી દી આજનું ગજ
હા, એ વાત હાચી, તાર બોલવું તો પડે, વ્યવહારમાં કેવું પડે.
કેવું પડે આમ થઈ બધું કેવું પડે એ તો મને બધી ખબર છે.
હા તાણી.
તમે આમ ઠપકાય છે જબરદસ્ત અને મને બધી ખબર છે, પણ જો હું પોલ ખોલ્યો તો મારો ઢોલ વાગશે. દવા દે હંગા.
અલ્યા જેપી, આ ચો જોવા છે એમ કહું છું.
હા આમ થઈ એટલે આમ થઈ મને એવું લાગે છે કે તમારો છોકરો આ બમ બમ નહીં પડ્યો,
હા, લે બમ પડે તારો બા, તે શું કરવા પડે?
કલાક મો ઉલટી પડ્યો છે, એનો ભરેલો હતો તો કદાચ
ના રે, હવે સંસ્કાર થોડા છે.
પણ ઉભા જોવા ગયો.
અલા છોટુ,
એ છોટુ
એ છોટુ,
તારું કોમ શું છે મોટું?
અલા છોટુ.
આમ થઈ અમો કો હોય તો ચોક બોલો કો કદાચ તણે ગયો હોય તો
હા, ના ના, પણ એવું તો હાવ ના કરે. બોલ્યા હાટે થોડું એવું કરતો હશે.
ચડો હાજર આમ વટા હેડો.
હાલો હડો.
અણદા અણદાથી તો નેહા કો નખાયો.
કશું છે નહીં હોય, ખોટો હોય પગ ભરાઈ ગયા પગ. હા હા,
કોઈ જડ્યું ના જડ્યું Jintubha?
અણદા કોઈ નહીં હોય તો.
મને કશું ના જડ્યું, નરવા કોટા છે.
તું કહેતો હતો કે ભાઈ સેન કંકોડા,
હોય તો કોઈ નહીં, પણ હડો પેલા જંગલ બાજુ.
તું એમ કે તારું શરીર ફોરું કરો તો નહીં લઈને આવે.
ના ના, મારે ખાવાનું છે શાક, કોઈ તમારે એકલા નહીં ખાવાનું.
મને કહેતો કે મારે શરીર ફોરું થાય
હડો જંગલ બાજુ હડો.
એ નહીં હોય ને તો પાછા પેલા જંગલમાં ઠેલી મેલ્યો પાછા
હારું ઠેલી મેલ દો મને તમે તાર.
ખાઈમાં તો મરી જાય.
હડો.
છોટુ,
એ છોટિયા,
એ છોટુ,
એ છોટિયા, જઈ જો લે.
એ છોટુ,
એટલે આમ થાય મને એવું લાગે છે તમારો ઠોટિયો હવે પડીને મરી નહીં જો.
હા લે કાળ મુઢા, આવું શું બોલે છે? એ પડ્યો હોય તો મુયા મરી જાઉં.
ના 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 ના, તમે મરી જાઓ તો મારો શું જવાબ આલવો?
તારી એમ જો મારો છોકરો.
હું કેમ કરો, હિંમત હારવાથી કોઈ થાય નહીં.
હા
અને આપણે પેલી મગા હેડો, કદાચ તમારો છોટું જડી જાય તો.
હેડ, તું પણ જેમ આવું બોલે છે.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
એટલે અંડા, એટલે હોય તો કોઈ નહીં, કંકોડું કંકોડું પણ હોય તો કારેલી નહીં હોય તો.
ઓય ઓ તો નરવા કળવા કિલોણા છે, કિલોણા.
તું કહેતો હતો કે હવે કંકોડા છે ને,
પણ આપણે ચો વાબા આયા હતા? કોઈ વાબા આવી તો તમારા બાપો કે બીજા?
બાબાત નતા, પણ તું નતો કહેતો કે છે.
હું તો કોઈ હશી એટલે આ ગોતવા તેમ હતો. આમાં નહીં ખાવા હોય
બધા હવે ભૂસે બહાર થઈ ગયા
તો હડો આગળ છે ગોત.
તો કશું ના હોય. હવે એક ઓટો મારો પછી ઘેર હેડી જવું છે,
પેલી ગુફા એમાં જો હડો.
પછી મરસું રોટલો જ ખાવો છે આજ તો.
હારું હડો, લહણની ચટણી કરીને ખા.
છોટુ,
એ છોટુ,
એ છોકરા ચો સીધો
લે તો મોહનમ જો વાત બોલ દે લે.
તું છે મોહણમ કાળ મુઢા.
આમ થઈ છેલ્લી ઘડી છે આ તારી, એમાં આખો દાડો પથ્થર ફાડી ગઈ મારી.
હા
છોટું ખોવાઈ જાય તો હું શું કરું? એમાં ભૂલ તારી હોય તો હું શું કરું?
તેમ ભૂલ મારી છે રીતના
કે તારા છોકરા નતો માર્યો દાડા ઉજે,
અને તને શી ખબર મી માર્યો?
એ મારા પાસે આયો તો અને મને ખબર છે તારો છોટું ચોય છે.
એમ
ઓવે તું મારા અંગા છેડ આમ થા અને તારો છોટું ન બતાવું તો થઈ રહ્યું તાન.
એ તો બરોબર છે, પણ તું ગોમ વાળા કોઈને કહેતો ના હોક મેં માર્યો તો?
કોઈ ચક્કર ના કું હેડ મારા અંગા બતાવું.
અને ચો છે બતાવજે.
આ જંગલમાં પહાડમાં છે.
એમ તને શી ખબર?
ઓવે પણ તમે મારા અંગા હેડો હું
તે મારા છોકરા મહિનો છે.
તો હું પાછો તો ના ગમતો હોય તો.
ના ના, બોલો બોલો બોલો. તન શીખર કેવો છે તે મારી નહીં ના દીધો મારા છોકરાને.
ના ના, જીવતો છે, હેડો મારા હંગાત બતાવું.
હા તો હેડ, જો ના ચડ્યો ને તો હું પોલીસમાં ફરિયાદ કર્યો અને તારું નામ આલ્યું.
તમારો છોકરો જીવતો ને જાગતો હું તમને બતાવી, હેડો.
લે તો.
આ શું છે લે? આ જીંતુભા ઉઠજો ઉઠજો. આ તો રેગડો છે, રેગડો. એ જીંતુભા,
એટલે કઈ રીતે કોણ?
ના ના, આની શાકભાજી લો, માર તો નહીં લઈ જાય, તમે લઈ જાઓ બે જણ, તમારે સાલી રે.
આ શું છે આર્યો?
આ રેગડો રેગડો.
એટલે રેગણો નહીં ડફોણ, આ તો ભોટેંગડી છે.
ના રેગડું છે, રેગડું જો.
રેગણો નહીં.
આ નહીં કોટા.
ઓમ નમઃ
એટલે અણદા આ ચિયો ઉતરાય છે?
હા લે વાઘ દે વાઘ.
એટલે ઓય વાઘ ના હોય, ઓય ના હોય વાઘ.
મને તો બીક લાગે છે, હું જતો રહું તાણ હવે.
શિવાય.
એટલે અણદા કોઈ પીન નહીં આવ્યું.
શીખરે જોવા જાવું હે?
શિવાય.
જોવા જવું પડશે કે આ શ્રાવણ કોઈ નાવા ભજન કરે હોય બેઠો બેઠો.
હડો જા,
શિવાય.
ક્યારે જોતા હોય હેડ.
હેડ જો જલ્દી હેડો.
શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
એટલે અણદા આ તો પેલા અમથાન છોટ્યું છે.
આ કોણ છે? અમથા કાન છોકરું હે?
ઉવે અભા ઓના કેટલા મોટા સંસ્કાર છે ભાઈ અમથાને.
નમઃ શિવાય. નમઃ શિવાય.
શ્રાવણ નાવે હે, હાસી વાત છે.
આ મહિનો શ્રાવણ ના ત્યાંમાં મૂકી દીધા, હમણાંથી ઘેર દેખાતો નહીં.
હેડો, આપણે તપસ્યા ભંગ નહીં કરવી, હેડો.
મને પાપ લાગે હેડ.
હાસી વાત છે.
આમ થઈ છોકરાને પ્રેમથી ફોલા પડી અને માર કૂટે કોઈ ના વસૂલ થાય.
હા, અને તે બેહવાનું કરે છે?
એટલે આમ થઈ મારો પગ ભરી જતી ને હું હવે થાક ખાવા બેઠો છું.
હારું તો બેહવા વાળો તને થોડી વાર. એ ભગવાન, શું કરવાનું હવે છોકરાનું?
હા હા હા, છોકરા તમારો.
અણદા, એ અણદા, અલા અણદા પગ ભાઈ ગયો.
તમારા બાએ કીધું તો અહીંયા થઈ આવવાનું, અમે આમ થઈને ના આયા.
પેલા કંકોડાનો વેલો હતો એ
એ કે વેણે ના વેણે
કોઈ પૂંછડું નતું,
ચેમ?
કોઈ નથી લાગ્યું તો વેલા એકલા હતા.
અલ્યા તમે તો ના જ મેલ્યો તો એ કને સડવાનું કીધું જ તમને.
પેલા મો અહીંયા વેલા દેખાતો હતો એક.
મૂકવા હળવે હળવે આમ ભમીર હેડે ના આવ્યો છે અસલ આરામથી.
એટલે બાજી તો બરાબર છે, પણ પેલા બે જણા ઉડી ગયા છે બરડા પાડતા.
હા, કોઈ વાઘ નતો
વાઘ નતો, બે બે માણસો હતા, આપણા જેવા નતા.
તો ભૂતની મને તો લાગે બીક. હેડો ઘેર હેડજો જલ્દી,
એટલે ભૂત નતો, લગભગ તો ઝાડા કરી ગયા છે, રહેવા ઉડી ગયા.
મને બીક લાગે. હેડજો, કોઈ રહેવું જ નહીં આ જંગલમાં તો. હેડો હળવે ઉતરો.
એટલે પગ ભાઈ ગયો મારે.
અલા અલા હળવા
અલ્યા પણ હળવે ઉતરતા હોય તો.
પણ હળવા હાથ પકડી લ્યા, પગ ઠોરાઈ ગયા.
એટલે પણ હળવે ઉતરો કે શું કામ નડો છો?
હા અણદા હાસુ પગ ભાઈ ગયો પાછો.
હા તો હડો ઘેર.
એ આમ થઈ એટલે તમારો વિશ્વાસ કરાના કે તું
હા ચમ મેં શું કર્યું હવે?
એટલે મને મેલીને નતો ઉડી જાવ, આમ લેવા જ રહેવું તો
અરે પણ ગીત માથેથી કોઈ જનાવર પડ્યું.
હું તો જોવા જાવ નહીં, પણ તમારે ચેડે ચેડે બહુ ઉડ્યો છું.
એ જેપી, પણ મને એવું લાગ્યું કે કોઈક જનાવર નતું, કોઈક મોણા હતો.
આમ થઈ મને તો એવું લાગે તમે હોર રાખીને બેહો, હમણાં જનાવર છે તો આવશે અને ભૂત છે તો આપણે ઓય આવશે. હમણાં તમે જુઓ
અલ્યા શોખ મરતો તારે શું લેવા જેવા છે? મોણા હોય તો શું જોવા તારા મોણાથી?
ના, એને જોવે જ છે, મારે અમારો બેહું જ છે વાટતી હોય.
આ છોકરો મારું લોહી પી ગયો જેપીડા.
છોકરો તમારો ભાઈ તમે મારું લોહી પી જાય એનું શું?
લે હવે હેડી વાથી નીકળી જવું છે
ના હોય જ બેહું છે, હમણાં ભૂત આવશે જે છે ખાવા આપણે.
એમ.
ઓય
પણ હું નહીં ટક્કર ચાલુ હો ભાઈ.
ટક્કર તો હું જ હાલ્યો ને.
હારું હેડ જાય
એટલે અણદા તારે તો ઘૂંટી ખાસી ગઈ છે.
હા
જેપી.
એ તો હમી કઈ નાખશે.
આહાહાહા. અરે રે
આ ચિયો પલીતો છે?
અલે અમથા, એટલે તારા બા વાસી ઠારી છે.
અરે Jintubha, પણ તારા બા શું ગાલ્યું છે?
અમે તો કંકુ વેણવા આવ્યા હતા, તું જમાયો હોય.
તો અમારે મોટું બધું ગાલ્યું છે, પૂછ જેપીડા છે.
Jintubha તમને શું ઘણી વાત કરે ઓય તો એવું ડાટ્યું છે ને, હવે અમે ગોતા હતા હવારના ગુચી ગુચીને મરી જાય પણ કોઈ દડે નહીં અમને.
હા
કંકોડો નહીં કૂદતો.
તો હવારના તમે જ વેલા વેલા ફરી વળ્યા એમ ને.
અલ્યા ડોહા ખાઈ ગયા નોખા, પણ હવે શું કરે કે મારો છોકરો લા નહીં ચડતો હવારનો.
ચમ છોકરો છોટ્યો
હુવે થોડો હરિયા હશે, નીચે વાળી જતો રહ્યો છે.
એમ તો અમે પાડ્યો છે.
ચો તો
એ તો પીણે બેઠો બેઠો તપસ્યા કરે છે.
શેની તપસ્યા?
એટલે મેં તો કીધું શ્રાવણ નાયો થાય.
પણ તપસ્યા શેની
ઓમ નમઃ શિવાય એમ કરતો જ બેઠો બેઠો.
એમ?
ઉવે પેલા અધર ઠેર શિવ ટેકરી ઉપર
અને કેટલે હેલ આ તો ચોથી જવાનું હવે.
ઓવાથી પાછા.
ના શાકભાજી આલી બતાવો ને નહીં બતાવો, શું કામ બતાવો?
હા જેપી
અને દવા કરાવો.
દવા કરાવો. અને જેપી પેલી તી ફળિયા વેણ હતી ને એ વેણેલી અને બીજી વળગી વેણવા દીધો મોવતાવ.
Jintubha આ રી ફળીઓ તમે લઈ દો, આ રી પાડો.
હા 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 પૈસા મરી ગયા મરી. એલા તારો ફળિયો તો છે કે છોકરો
છોકરો તો વધારે ફળ્યું જોવે, હવારનું કશું ખાધું નહીં.
તો મિયા નહીં ખાધો.
Jintubha છોકરો બતાવો હેડો મારો.
હા
અને તમારે શાકભાજી તમારે જે જોતું છે ને કિલો 2 કિલો ની મણ લઈ આવ્યો.
મારા એક મણ મગલી આજે મારા પગ હમો થઈ જાય.
અલ્યા મણ તો મગ ના હોય, કિલો હોય.
1 કિલો તો અંડા ના જોવા જાય એક ટાઈમે.
અલ્યા મને એક શોખ રાક્ષસ છો, એક એક કિલો ટેમનું ખાઈ દો એક ટકનું.
તો નહીં વાતા હટજો, નહીં વાતા.
નહીં બતાવ.
હા હા હા, લઈ આલો હેડો, લઈ આલો બસ.
એક મણ ના લઈ ને કોઈ 10 કિલો તો જોઈ.
હારું, માર વાયેલા છે 5 એટલે તરત આલી દેવી.
સ્ટમ્પ કરી આપવા પડશે.
હારું, અલ્યા મગનો સ્ટેમ હોય.
ઉવા ઉવા, પણ તમે ફરી જાતો
હારું હારું હેડો,
હું લસ્યા લ્યો, હું લસ્યા લ્યો.
લેડો પાછા.
હા હેડો.
ઓમ નમઃ શિવાય,
અરે ભાઈ,
આયો તો
ઓમ નમઃ.
છોકરા, એ છોકરા,
એટલે તપસ્યા તો,
અલ્યા મારો છોકરો જીતુભા, અલ્યા કદી હવે આવી ભૂલ નહીં કરું. મારો છોકરો
એટલે પણ તપસ્યા ચમ ભંગ કરાય?
અલ્યા ભંગ નથી કરાઈ.
હા,
છોકરા તું ચો આવ્યો છે જંગલમાં?
સોનું રે, સોનું રે.
હવે કદી નહીં મારું મારે, હવે કદી નહીં મારું.
આમ કઈ છોકરો દાડી ગયા ને, હવે મગનો સ્ટમ્પ કરો.
હા
હડા
હડો, બોલ બોલ પેન છે માર જોડે.
અચ્છા મગ
10 કિલો મગ જમ છે ના, એટલે
અલ્યા મેં કદી ભાડા નથી મારા ક્ષેત્રમાં ચો લાઈન વાયા હશી,
આલવાન છે કે નહીં આલવાન એમ કે
પણ ચના આલુ મારા પર ચો મગ છે?
ગમે કે ઘેર હેડ
મગ મગ નહીં જીતુભા મેલ લ્યો. ચના મગ આ તો મારા છોકરાનું મેં બધું કર્યું છે.
નહીં આલવાન.
ના
હારું તને હેડ ઘેર આવે તને તમને ખબર પડે. હેડ
હારું તાણ લે હેડો છોકરા હેડ.
અડધા હેડ આપણે આમ
હવે તમે તો અને હું બેઠા બેઠા તપ કરું.
તું તાર જાવ પેલી ઊંડી ખાઈમાં જઈને પડી જતા તું એ ભાજી રે. અડધા હેડ આપણે અહીંયા રંગાત નહીં જવું છે ને.
હટજો.